સુરતની કતારગામ પોલીસે કરોડપોતી ચોરને પકડવામાં સફળતા મેળવી છે પકડાયેલા ચોરી અત્યાર સુધીમાં લગભગ સો કરતાં વધુ ચોરીને અંજામ આપી ચૂક્યો છે થોડા દિવસ પહેલા જ કતારગામ વિસ્તારમાં ચોરી કરી હતી ચોરી કતારગામ પોલીસે કરોડપતિ ચોરને પકડવામાં સફળતા મેળવી છે એકલા રાજકોટમાં જ તેત્રીસ કરતાં વધુ ચોરીમાં ઝડપાયેલો અને સો જેટલી ચોરી કરી ચૂકેલો રીઢોગર ફોડ ચોર આનંદ કરોડપતિ કતારગામ પોલીસના સકંજામાં સપડાયો હતો ગત માર્ચ મહિનામાં અંતિમ મહિનામાં તેણે કતારગામના એક મકાન નિશાન બનાવી રોકડા પંચ્યાસી હજાર સહિત નેવું હજાર આઠસો રૂપિયાની મત્તાનો હાથ ફેરો કર્યો હતો કતારગામ પુષ્પકુલ સોસાયટીમાં રહેતા નયનેશ અમૃતલાલ ભાયાણી ગત ત્રેવીસમી માર્ચે પરિવાર સાથે બહાર ગામ ફરવા ગયા હતા અઠયાવીસમી પરત આવ્યા ત્યારે ઘરની બારીનો કાચ તૂટેલો જોવા મળ્યો હતો અંદર પ્રવેશ સાથે જ પ્રવાસનો થાક જાણે બેવડાઈ ગયો હતો ઘરમાં તમામ સામાન વેરવિખેર હતો ઘરમાં મૂકેલા રોકડા રૂપિયા પંચ્યાસી હજાર તથા ચાંદીની પાયલ અને મોબાઈલ ફોન સહિત એસી હજાર આઠસો રૂપિયાની મત્તા ચોરી થઈ હતી ચોરીને લઈ કતારગામ પોલીસને જાણ કરતાં પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજ તથા બીજા કેટલાક પુરાવાને આધારે પોલીસ ચોરને ઓળખી ગઈ હતી જામનગરનો વતની અને હાલ સાયણ રોડ સ્વર્ગ રેસીડેન્સીમાં રહેતો અને સો કરતા વધુ ચોરી કરી ચૂક્યો હોય આનંદ કરોડપતિ તરીકે જાણીતો આનંદ જયસિંહભાઈ ઠાકોરને દબોચી લીધો હતો